નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:45 અને અમારે જવાનું છે છોકરાઓને ભણવા મૂકવા, કેમ કે હવે 7:30થી 12:30નો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ તૈયાર થઈ અને મોટરસાઇકલ પાસે હોય પાસે ગામ તો છેટું નથી, તો હવે મૂકવા જાય છે કાંઈ મીટીંગ. તો આ બાજુ હોય છે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ, દ્વારકાધીશ, જય મુરલીધર.
ધ્યાની બેન.
હાય હેલો.
તો મિત્રો, અમારે હવે નીકળવાની તૈયારીમાં છે અને આ બાજુ અમારે ભેહું દોવાય છે, કેમ કે દૂધ તો ફરતા નથી, એટલે પછી એક ભેંસ છે તે મોડા વહેલું હાલે. તો ચાલો મિત્રો, અમે જઈએ અહીં હવે મૂકવા.
તો મિત્રો, આજે આપણે ગરમરના આથણા તો એક ફેરે તો ખાઈ લીધા અને પાછા વરી બનાવે આપણે.
એક વાર થોડાક બનાવ્યા હતા આપણા હાટુ, બીજા ઓલા રણછોડભાઈ હાટુ હાલીને આવે એના હાટુ બનાવ્યા હતા. મારા હાટુ થોડાક જ કંઈક બનાવ્યા હતા, ઝાઝા નતા બનાવ્યા.
એના હાટુ
પાછા લઈ આવ્યા હતા. હવે પાછા અમારા હાટુ થોડાક કરી નાખ્યા.
એના હાટુ તો ઘણા બધા બનાવ્યા હતા, 5 કિલો માથે હતા કા?
5.5, 5 કિલો હશે. પછી બધા તો હું લઈને ગયા ને કે આ તમે પહેલી વાર જોયું, કે અમે કોઈ દી જોઈ જ નહીં.
ગરમરના આથણા કોઈ ખાધેલા જ નતા.
એક બેન કહેતા હતા જુનાગઢ બાજુ કે મેં જોયા હતા એક વાર કે આ હતા એ. ખાધા નથી કોઈ દી. એક તો ખાજો.
તો મિત્રો, આપણે બપોરાનું ટાણું થવા આવી ગયું હે, તો આપણે જમવાની.
હજી 12:30 જેવું થયું હોય, છોકરીને તેડવા જવાનું છે. સવારની હવે નિશાળ થઈ ગઈ.
હા, છોકરીને તો હેમાંશીબેન તેડી આવી છે ને, હેમાંશીબેન ને ગાડી આવડી ગઈ એટલે.
હા, એ એક કામ તમારે થોડું થયું. આ બે ત્રણ દી લઈ આવ્યા ને વારો નથી આવ્યો. સેજ જો જાસ્તી પડવા માંડી. આવીને તરત છોકરા મજા આવે, માધવીને ભાવી ગયા, માધવીને ભાવી ગયા.
અમારા પ્રગતિબેન જો અત્યારમાંથી કાતરા ઉતારી આવ્યા હે,
ટેટા.
અને માધવીબેન, ધ્યાનીબેન ટીવી જોઈ.
ટેટા જો.
આપણી આંબલી માથલી આવી કે?
હા.
ટેટા ટેટા આવો બધા.
પાણી આવી ગયું.
છોકરા કાતરા પાકેલા હોય ને ટેટા ગયા.
હું નિહાળે
હા, લાલ છોર જેવા.
બધું.
જોતા ખાવા હોય તો આવજો કા.
ખાવા હોય તો આવજો.
ના, ગમે તો ખાય.
જો ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આ ઘાયે ઘા, જો એને ખબર પડી તો ઘાયે ઘા લેવા આવી. મિત્રો, તો અત્યારે વાગી ગયા 3:30, તો અને આપણે જવાનું છે ગામમાં, કેમ કે ગામમાં મનોરથનું આયોજન છે. તો ગામના મીટિંગ બધી રાખી છે, કેમ કે બધા પરિવારમાંથી જેટલો ગામમાં છે એ બધાને બોલાવી અને મિટિંગનું આયોજન કર્યું છે. તો આપણે તાત્કાલિક ઘાયે ઘા જઈએ અને મિટિંગમાં હાજર થઈ જાય. પરિવારની જે મિટિંગો છે, તો અત્યારે મિટિંગમાં જવું છે. તો ચાલો હવે મિટિંગે જઈએ.
આ દાખલા તરીકે અટાણે ભાઈ જ મહારાજ છે તો એના નંબર ના હોય તો આપણે લ્યો એમ કે એવી રીતે ગમે ઘણું માણસ બહાર હોય ગામમાં. હા, તો કોઈ પણ રહેવું ના જોઈએ. હા, તો ગામમાં કોઈ પણ માણસ બહાર ઘણું વસ્તુ હોય માણસ, કોઈ મયારું, કોઈ ઓલું છે, ઓલું છે, કોઈ નોકરી છે, પણ કોઈ પણ રહેવું ના જોઈએ. હા, અને છે ને કટમ બટમ ને આગળ તમારા માટી હોય તો તમે લિસ્ટ કરીને મને દઈ દો. પછી બીજા મહેરીભાઈને બધા બહાર હોય, કોઈ મયારા કરતા હોય તો એને બધાને આપણે ફોન કરી દઈએ.
એટલા ફોન કરતા નહીં.
હા, એ ઉદારભાઈને ફોન કરી દે, રેડી છે ને એમ કહો.
હા, હવે ફરજો
અને ભાઈ ગામનું કામ
ભાઈ, તાર
એટલા ફોન ક્યાંથી
છે આપણે જ કરવાનું
નોતરું માં
કરીએ?
છે, બરોબર?
આગળ તેનું બરાબર.
અમે તો ખાલી માત્ર.
તો મિત્રો, પાણા વીણવાનું ચાલુ છે અને અમારે હેમાંશીબેન, માધવીબેન જો ત્યાં ઘાયે ઘા આવે છે પાણા વીણતી વીણતી. અને માધવભાઈ જો આજે રમવા આવી ગયો છે ખેતરમાં. અને સાહેબ અમારે ગયા છે મમરા વઘારવા. છોકરી કે ભૂખ લાગી પપ્પા, તો મેં કીધું મમરા વઘારી આવો, તો પછી આપણે વળી નાસ્તો કરશું. અને આ બાજુ અમારે હિતેશભાઈ જો ટ્રેક્ટર હાકે અને આપણે આ મકાનેથી એટલો બધો ફલો કાપી ગયા હે. આમ તો છેટું થાય છે મકાન. અને બાકી દી હાથમાં જાય છે, એટલે હવે આપણે જજીવા લેવા ન થતો. હવે તો મમરા વઘારીને આવે એટલે નાસ્તો કરી અને પછી મૂકી દેવાનો. તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને જો આમ વાતાવરણ એકદમ કાતરો જબરજસ્ત થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.